હેરાન અઢી ત્રણ ચાર વર્ષથી હું હેરાન છું અને મારા ત્યાં લાઈટ નથી. હું તમને બે હાથ જોડે પગે લાગીને વિનંતી કરું છું.
અરે નિશાંતભાઈ, યાર, અમે કેવી રીતે કામ કરીએ તમને ખબર છે? માણસો છે યાર, મોકલી આપું છું માણસને.
હું હું એ હું એ મેં ખાલી પાંચ મિનિટ માણસ માંગ્યો છે કે
અવારનવાર આપણે એવા સમાચારો સાંભળતા હોઈએ છીએ, એવી વાતો સાંભળતા હોઈએ છીએ, એવા ઉદાહરણો પણ આપણે કેટલાક જોયા છે જેની અંદર સામાન્ય માણસની માત્ર એક જ ફરિયાદ હોય છે કે અધિકારી કક્ષાનો વ્યક્તિ અમારી કોઈ વાત સાંભળતો નથી, અમારી કામ કરતો નથી. ત્યારે vadodaraની અંદરથી એક વિડીયો સામે આવ્યો છે. તે વિડીયોની અંદર એક વ્યક્તિને પોતાના ઘૂંટણ પર બેસી અને રજૂઆત કરવી પડે છે, તો પણ સામેનો અધિકારી કાનમાં હેડફોન નાખીને બેસે છે, તે વ્યક્તિની વાત સાંભળતો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે અવારનવાર આપણે એવા સમાચારો જોયા છે, એવા ઉદાહરણો જોયા છે જેની અંદર સરકારી બાબુઓ કોઈ સામાન્ય વ્યક્તિનું સાંભળતા નથી. ઘણી વખત તો તે અધિકારીઓ કોઈ ધારાસભ્યનું પણ નથી સાંભળતા, કોઈ નેતાનું પણ નથી સાંભળતા, તો સામાન્ય જનમાનસનું તો શું સાંભળવાના છે? ત્યારે આવી જ એક ઘટના vadodaraમાંથી સામે આવી છે. vadodaraના જાંબુઆના સુંદરપુરા ગામે આવેલી mgvcl કચેરીની આ ઘટના છે. ત્યાંથી એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોની અંદર એક સામાન્ય માણસ છે જે વીજળી કનેક્શન માટે કે કોઈ પોતાની રજૂઆત માટે એ કચેરી ખાતે જાય છે, પોતાની વાત કહે છે, પરંતુ તે અધિકારી તેની વાત સાંભળવાની પણ તસદી નથી લેતો અને કાનમાં ઇયરફોન નાખી અને બેસી રહે છે. પહેલાં તમે એ વિડીયો જોઈ લો, ત્યારબાદ આપણે એ વિડીયો વિશે વિગતે વાત કરીએ.
હેરાન અઢી ત્રણ ચાર વર્ષથી હું હેરાન છું અને મારા ત્યાં લાઈટ નથી. હું તમને બે હાથ જોડે પગે લાગીને વિનંતી કરું છું.
અરે નિશાંતભાઈ, યાર, અમે કેવી રીતે કામ કરીએ તમને ખબર છે? માણસો છે યાર, મોકલી આપું છું માણસને.
હું હું એ હું એ મેં ખાલી પાંચ મિનિટ માણસ માંગ્યો છે કે મને પાંચ મિનિટ માણસ આપી દો, ખાલી લાઈન પર જોઈ લે બસ. બાકી તમે
અત્યારે બે જગ્યાએ માણસને કરંટ લાગવાના હતા, માણસ ત્યાં મોકલ્યો છે મેં. માણસને કરંટ લાગવાના હતા, એ ઇમ્પોર્ટન્ટ છે.
સાહેબ આટલા બે ત્રણ વર્ષથી હું રેગ્યુલર ધક્કા ખાઉં છું, ત્યારે માણસ આટલો બધો હદની નીચે આવ્યો હશે અને આ ઘૂંટણના બલ પર એટલે આવ્યો છે કે લાસ્ટ લિમિટ આટલી છે, પછીની લિમિટ આનાથી વધારે અમારી પાસે હવે કશું છે નહીં. અને હું હું જેવા તેવા ઘરનો બી માણસ નથી એ બી તમને કહી દઉં. હું બી બહુ સારા ઘરના સારા ફેમિલીમાંથી આવ્યું. આજ સુધી મેં ગાળ કે કશી રીતે વાત બી નથી કરી, સાહેબ સાહેબ રીતે વાત કરી છે, એનાથી વધારે તો હું શું કરું બોલો?
હું બી શાંતિથી જ વાત કરું છું ને, પણ માણસો માણસો જેજીવાયના ફીડરોમાં હોય એટલે થોડીક વાર લાગે, બાકી અમારે કામ કરાવવાનું જ હોય.
આઈ નો, આઈ અન્ડરસ્ટેન્ડ. એટલે એટલે હું આટલો આટલો લિબરલ રહ્યો છું બોસ. ખાલી તમે મને લખીને આપી દો ને સાહેબ કે મારી પાસે માણસ નથી બસ. એટલે અને મને સરપંચે ને આને જ મને સલાહ આપી છે કે તમે આ રીતનું કરશો હવે તો તમારું કામ થશે, બાકી તમારું કામ થાય એવું લાગતું નથી.
હાલો હાલો
હું એટ ઓ ક્લોકનો એટલે બેઠો છું કે ભાઈ મને કોઈક માણસ મળી જાય તો માણસને લઈને જતો રહું.
હાલો હાલો હાલો, હા બોલો.
જેવી રીતે આપણે એ વિડીયોમાં જોઈએ, એ વિડીયોની અંદર એક વ્યક્તિ છે જે પોતાની રજૂઆત કરવા માટે, પોતાની વાત કરવા માટે તે કચેરી ખાતે જાય છે, તે સરકારી કચેરી ખાતે જાય છે. તેને એક આશા હોય છે કે હું જઈશ, મારી વાત કહીશ તો તે અધિકારી સાંભળશે અને તેનું નિવારણ આવશે. પરંતુ મોટા ભાગે સરકારી કચેરીઓમાં આવું થતું નથી. કચેરીથી કચેરી અને ઓફિસથી ઓફિસ રમાડવામાં આવે છે. પરંતુ હવે તો એક આ નવો સિલસિલો શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સામાન્ય વ્યક્તિની વાત સાંભળવાની જ તે ઇનકાર કરી દે છે અને કાનમાં ઇયરફોન નાખીને બેસી જાય છે. એ વ્યક્તિ વાત કરી રહ્યો છે કે હું એક સારા ઘરનો છું, મેં કોઈ દિવસ ગાળાગાળી નથી કરી, હું સાહેબ સાહેબ કરી અને વાત કરું છું તો પણ તમે મારું નથી સાંભળતા. હવે મારે ગોઠણે બેસી અને વાત કરવી પડે છે તો પણ તમે કાનમાં ઇયરફોન નાખીને બેસી જાઓ છો. આ વિડીયો વાયરલ થયો ત્યારબાદ આપણને ખબર પડી કે સરકારી બાબુઓ પોતાના બાપની જાગીર સમજી અને કચેરી ખાતે બેસી રહે છે અને અધિકારીઓ જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પોતાની વાત કરવા આવે ત્યારે કાનમાં ઇયરફોન નાખી અને પોતાની ધૂનમાં મસ્ત રહે છે અને સામાન્ય વ્યક્તિનું સાંભળતા પણ નથી. મોટાભાગની સરકારી કચેરીઓમાં આવું જ થતું હોય છે. સરકારી બાબુઓ પોતાના બાપની જાગીર સમજી અને ત્યાં બેસી જાય છે અને કોઈ પણ વ્યક્તિનું સાંભળતા નથી. ઘણી વખત એવા સમાચાર સામે આવ્યા છે જેની અંદર કોઈ નેતાનું કે કોઈ આગેવાનનું પણ આ સરકારી બાબુઓ સાંભળવા માંગતા નથી. પરંતુ આ વખતે તો તેનો વિડીયો વાયરલ થયો છે કે સાંભળવા નથી માંગતા એટલે કાનમાં ઇયરફોન ચલાવી અને બેસી જાય છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.